ચટાકેદાર ટેસ્ટી આ બટેટાનું શાક તમે આ રીતે બનાવશો તો આંગળા ચાટી જશો, એટલું ટેસ્ટી બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બટેટીનું અને સાથે વટાણાનું એકદમ હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાને પણ ટક્કર મારી દેવું આ શાક. ખાવાની ખૂબ મજા આવશે. પુલાવ સાથે પણ મજા આવે, રોટી પરોઠા સાથે પણ ખૂબ જ ખાવાની મજા આવે. તો ચાલો બનાવીએ ટેસ્ટી ચટાકેદાર બટેટાનું શાક. તો એના માટે મેં અહીંયા નાની સાઈઝની બટેટી લીધી છે, એને બાફી લીધી છે અને આ એની છાલ કાઢી અને પછી આપણે એને આ રીતે કાંટા સ્પૂનથી થોડા આપણે કાણા કરી લઈશું, જેથી આપણે મસાલો અને ગ્રેવી બનાવીએ તે એકદમ પરફેક્ટ બને અને એની અંદર સુધી જાય. હવે આપણે એક પેન લેશું, એમાં 2 ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલમાં આ બટેટીને સારી રીતે રોસ્ટ કરવાની છે. તો આ રીતે તમે જુઓ, પેનમાં એકદમ ઓછું તેલ એડ કરી અને રોસ્ટ કરવાની. આ રીતે ફેરવતે જવાને એટલે બટેટા છે એકદમ સરસ રોસ્ટ થઈ જશે. જો આ રીતની નાની બટેટી ના હોય તો મોટેટા બટેટાના તમારે એના ટુકડા કરી આ મોટી સાઈઝના આ રીતે કરી લેવાના, પછી રોસ્ટ કરવાના. બટેટાને પહેલાં બાફી લેવાના એટલે એકદમ સરસ એ રોસ્ટ થશે અને બિલકુલ એમાં પાણી નહીં હોય, એટલે આ શાક પણ ખૂબ ખાવાની મજા આવશે. તમે જુઓ, અહીંયા થોડો કલર ચેન્જ થઈ ગયો, તો એકદમ સરસ એવા રોસ્ટ થશે તો આ શાક ખાવાની ટેસ્ટી મજા આવશે. તો અહીંયા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે ગ્રેવી બનાવીશું. તો એના માટે મિક્સર જારમાં આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ટુકડા કરી એડ કરીશું. 5થી 6 કાજુ અને 1 ટેબલ સ્પૂન આપણે મગજતરીના બી એડ કરી પેસ્ટ તૈયાર કરી લેશું. તો એકદમ ક્રીમી ટેસ્ટી પેસ્ટ તૈયાર થશે. હવે આપણે આ શાકમાં એકદમ સરસ ડબલ ટેસ્ટ આપવા માટે દહીં લેશું. તો 1 કપ દહીંમાં આપણે મસાલા એડ કરીશું. તો હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને વરિયાળીનો પાવડર જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ લાગશે. સાથે કસૂરી મેથી. તો અહીંયા તમે મીઠું એડ કરી શકો છો, હું અહીંયા મીઠું એડ કરવાનું ભૂલી ગઈ છું. સારી રીતે મિક્સ કરીશું અને હવે એકદમ સ્મૂથ દહીંને કરી લેવાનું, એટલે જ્યારે આપણે એને કૂક કરીએ ત્યારે બિલકુલ એ ફાટે નહીં. તો આપણે મસાલા સાથે આ દહીંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ બટેટાના શાકને દહીં સાથે બનાવશો તો એકદમ ક્રીમી ટેસ્ટી બનશે અને દમાલુને પણ ભૂલી જશો. હવે શાકનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 3 ટીસ્પૂન તેલ એડ કરીશું, સાથે અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ અને એક તમાલપત્ર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટને સારી રીતે સાતડી લેશું. જો લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેજો. અને હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરીશું. ડુંગળી એડ કરવી ઓપ્શનલ છે, પણ એડ કરશો તો ખૂબ સરસ લાગશે. અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો ખાસ આપણે સ્ટીલની પેનમાં બનાવતા હોય તો આ રીતે ચલાવતું રહેવાનું, નહીંતર જે આદુની પેસ્ટ છે એ નીચે ચોંટી જશે. તો તમે જુઓ, અહીંયા ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ ગઈ. તો આ સમયે આપણે જે ટમેટાની ગ્રેવી તૈયાર કરીને રાખી છે તે એડ કરી દઈશું. તો પાણી નથી એડ કરવાનું, ખાલી આપણે ગ્રેવી જ એડ કરવાની છે. સારી રીતે મિક્સ કરીશું. તો ગ્રેવીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ગ્રેવીને આપણે એકદમ સરસ રીતે કૂક પણ કરવાની છે, જેથી એકદમ સરસ એવી ફ્લેવર આવે. તો અહીંયા ગ્રેવી એકદમ સરસ મિક્સ થઈ ગઈ. આ સમયે તમે મીઠું એડ કરી દેજો. હું અહીંયા પણ એડ કરવાનું ભૂલી ગઈ છું, તો લાસ્ટમાં મને ખબર પડી કે મેં મીઠું એડ નથી કર્યું. તો આ સમયે તમે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેજો. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે આ ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરવાની છે. તો 2 મિનિટ આ રીતે ચલાવતા રહી આપણી ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે. તો એ સમયે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને ટમેટાની પેસ્ટ એડ કરીશું. તો તમે જુઓ, ટમેટાની પેસ્ટ મેં એકદમ સ્મૂથ કરી લીધી છે, જેથી એ ગ્રેવી સાથે મિક્સ થશે તો બિલકુલ ફાટશે નહીં અને એકદમ ક્રીમી ટેસ્ટી આપણી ગ્રેવી તૈયાર થઈ જશે. સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે દહીંને સારી રીતે મિક્સ કરીશું એટલે એનો કલર ચેન્જ થઈ જશે અને ગ્રેવી સરસ એવી ક્રીમી ટેસ્ટી તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ, ગ્રેવી એકદમ સરસ એવી મિક્સ થઈ ગઈ અને એકદમ જુઓ તમે કાજુની જેવી આપણે ગ્રેવી તૈયાર કરી હોય એવી જ તૈયાર થઈ છે. હવે ઢાંકીને આપણે 3 મિનિટ માટે કૂક થવા દેશું. તો અહીંયા 3 મિનિટ પછી તમે જુઓ, ગ્રેવીનો કલર પણ એકદમ મસાલા સાથે કૂક થઈ અને ચેન્જ થઈ ગયો છે અને ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ. હવે આ સમયે આપણે એમાં ઝીણી બટેટી એડ કરી દઈશું, જે આપણે રોસ્ટ કરીને રાખી છે, અને સાથે મારી પાસે 1/4 કપ બાફેલા વટાણા છે, તો હું એ એડ કરું છું. ન હોય તો સ્કીપ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લેશું. તો વટાણા જો તમારી પાસે ફ્રોઝન હોય તો તમે ડાયરેક્ટ એડ કરી દેજો. મારી પાસે ફ્રેશ હતા એટલે મેં બોઇલ કરીને એડ કર્યા છે. હવે આપણે એમાં થોડી કિસમિસ એડ કરીશું. કિસમિસથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, બધાને ભાવશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને ઢાંકી અને આપણે કૂક થવા દેશું. તો એકદમ સરસ બધા મસાલા ગ્રેવીમાં આવી જશે અને સાથે બટેટાનો ટેસ્ટ પણ આવી જશે. તમે જુઓ, અહીંયા તેલ છૂટું પડી ગયું અને એકદમ પરફેક્ટ શાક બનીને તૈયાર થઈ ગયું. તો આપણે દહીં એડ કર્યું હતું એટલે આપણે પાણી એડ કરવાની જરૂર નથી. એકદમ સરસ એવી ક્રીમી ટેસ્ટી ગ્રેવી તૈયાર થઈ ગઈ. તો બટેટાનું આ શાક જો તમે ક્યારે આ રીતે ન બનાવી હોય તો જરૂરથી બનાવજો. દમ આલુ પણ ભૂલી જશો અને એકદમ ટેસ્ટી તૈયાર થશે. બધાને ખૂબ પસંદ આવશે અને હોટલ રેસ્ટોરન્ટના શાકને પણ ભૂલાવી દેશે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને આ શાકને આપણે રોટલી સાથે, પરોઠા સાથે, રાઈસ સાથે સર્વ કરશું. ખૂબ જ સરસ લાગશે. તો આ રેસીપીને ક્યારે ટ્રાય કરો છો અમને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે બટેટીનું શાક જરૂરથી બનાવજો, ખૂબ પસંદ આવશે. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું ટેસ્ટી શાક તૈયાર છે. આપણે એને આ રીતે સર્વ કર્યું છે, તો ટ્રાય કરજો અને એકવાર આ રીતે જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.